Good afternoon, dear students. Welcome back to our another video lecture. આ જે છે વિડીયો લેક્ચર કરવો છે, એની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવા અંતર્ગોળ અરીસાના ઉપયોગો અને બહિર્ગોળ અરીસાના ઉપયોગો આપણે જોવા છે. અંતર્ગોળ અરીસાના ઉપયોગો જે બોર્ડમાં પણ ખૂબ પૂછાણા છે, તો આ કરવા જોઈએ. હવે અંતર્ગોળ અરીસાના ઉપયોગોમાં સૌથી પહેલો ઉપયોગ આપણે જાણીએ છીએ એ છે કે ટોર્ચ, સર્ચ લાઇટ અને વાહનોની હેડલાઇટ વગેરેમાં પ્રકાશના શક્તિશાળી કિરણો એટલે કે સમાંતર કિરણબિંબ મેળવવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પછી બીજો ઉપયોગ જે છે એ પણ ધ્યાન રાખવાનો છે, દાઢી કરવાનો અરીસો છે, તમે જાણો છો. અને મેકઅપ માટેના અરીસા તરીકે ચહેરાનું પ્રતિબિંબ આપણે મોટું જોઈ શકીએ તો એની માટે પણ અંતર્ગોળ અરીસો વપરાય છે. ત્યાર પછી દાંતના ડૉક્ટરો છે, અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. તે શું કરશે? દર્દીના દાંતનું જે પ્રતિબિંબ છે મોટું જોશે, કારણ કે એને સારવાર કરવી હોય તો ડૉક્ટરને અનુકૂળતા રહે, એટલે દર્દીના દાંતનું મોટું પ્રતિબિંબ જોઈને તે સારવાર કરે, એની માટે તે અંતર્ગોળ અનુકૂળ પડે. અંતર્ગોળ અરીસો આ જ રીતે દાંતના ડૉક્ટર માટે ઉપયોગી છે. એ જ રીતે સૂર્ય કુકરમાં સૌર ભઠ્ઠીની અંદર સૂર્યપ્રકાશ છે એના કિરણોને કેન્દ્રિત કરવા અનિવાર્ય છે, તો મોટો અંતર્ગોળ અરીસો રાખવાનો અને સૂર્યના કિરણોને કેન્દ્રિત કરી લેવાના છે, બરાબર. હવે દૂરબીનની અંદર પણ એનો ઉપયોગ થાય છે, એ પણ લખી શકાય. દૂરબીનમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરીને સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે ખૂબ મોટો અંતર્ગોળ અરીસો દૂરબીનની અંદર વાપરવાનો છે, પણ પ્રતિબિંબ તમને મોટું દેખાશે, ઘણું અને સ્પષ્ટ દેખાશે. સ્પષ્ટ પ્રતિબિંબ દેખાવાનું છે, નજીક દેખાવાનું, એટલે દૂરબીનની અંદર એનો ઉપયોગ થાય છે, બરાબર. તો આટલું તમે સમજી શક્યા. આવી જ રીતે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ સાથે જ કરાય, અંતર્ગોળના જુદા, બહિર્ગોળ અરીસાના જુદા ન કરતા. આપણે એની માટે આપણે ખાસ પ્રકારનું શું કરશું કે યાદ રાખશું કે આ અંતર્ગોળ માટે, આ બહિર્ગોળ માટે. બહિર્ગોળ અરીસાના ઉપયોગો છે એ વાહનોના સાઈડ ગ્લાસમાં. સાઈડ ગ્લાસ કોને કહેશો? સાઈડ ગ્લાસ એટલે સાઈડ મિરર. તમે જુઓ છો દરેક વાહનમાં, ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, કોઈ પણ હોય, તો એના સાઈડ ગ્લાસની અંદર જે મિરર વપરાય એ આ પ્રકારનો છે. કયો છે એ જાણી શક્યા છો, બહિર્ગોળ અરીસો છે. તો અહીંયા ડ્રાઈવર છે એ શું કરશે? એને પાછળનું પ્રતિબિંબ જોવું હશે, પાછળનો રસ્તો જોવો હશે, તો એ શું કરશે? અને ટ્રાફિક જોવો હોય તો એ અન્ય વાહનોને જોવા માટેનો ઉપયોગ કરી લે, એટલે અન્ય વાહનોના નાના પ્રતિબિંબને જોઈને સુરક્ષિતપણે વાહન ચલાવી શકે એ માટે એને ઉપયોગી બનશે. એટલે બહિર્ગોળ અરીસો છે એ સાઈડ ગ્લાસમાં વપરાય છે એ તમે જાણી શક્યા. પાછલા વાહનો આવતા હોય, સાઈડ દેવી હોય, ટ્રાફિક જોવો હોય તો આપણે અનુકૂળતા રહે, આની માટે બહિર્ગોળ ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી શહેરોમાં બજાર છે, નાની મોટી ગલીઓ છે, જેમ કે ત્યાં સ્ટ્રીટ લાઇટ હોય તો આ સ્ટ્રીટ લાઇટની અંદર જે થાંભલો છે એના લેમ્પમાં બહિર્ગોળ અરીસો વપરાય છે. અને એનું કારણ પણ તમને દરેક સ્ટુડન્ટને ખબર હોવી જોઈએ કે તે પરાવર્તક સપાટી છે, એની દ્વારા પોતે અપસારી વર્તે છે. અપસારી કિરણપુંજ સ્વરૂપે મળે એટલે મોટો વિસ્તાર આવરી લે, મોટા વિસ્તારનો પ્રકાશ એને મળે, આજુબાજુ બધે જ પ્રકાશ ફેલાઈ જાય. બજારમાં જાઓ તો ઝળહળાટ હોય, કેમ કે લેમ્પ તો હોય જ છે, ચાલો, પણ એ લેમ્પમાં જ બહિર્ગોળ અરીસો પરાવર્તક સપાટી તરીકે રાખવા પડે છે, જેથી આજુબાજુ કિરણપુંજ મોટા વિસ્તારને ઘેરે અને પ્રકાશ ફેલાય, તો આ રીતે પ્રકાશ વધારે મળે, બરોબર? તો આજે અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસાના ઉપયોગ આપણે જાણી શક્યા. નેક્સ્ટ લેક્ચરમાં આવા જ અગત્યના લેક્ચર લઈને ફરી મળીએ. ત્યાં સુધી મહેનત શરૂ રાખો, તબિયતનું ધ્યાન રાખજો. Have a nice time, good bye, have a great Sunday. ચલો મળીએ છીએ, આવજો.